એવી રાતો અંધારી ભગુભાને વારો આયો છે. હેજી મારે જાવું તમાકુ ચારા વાળવા. રાતો અંધારી ભગુભાને વારો આયો. લે લાઈટ આવી ગઈ છે, એટલે જવું પડશે મારે. આ પેલા હતો ને આજ મને વારો આવી દીધો. બોરવાળાને વહેલું મારે ભેગું થવું પડશે. વારો મારો નતો, મને વારો આવી દીધો. અને મારે તમાકુ વળી આજ પાણી નતું વળતું ને આજ વાળી દીધું. એને શું કરવાનું? એવું થાય છે ને પાણી વળી ગયું છે. અલ્યા હે, અલ્યા પણ પાડતો નથી.
અમે ઓય મને બધી હેડા.
આ ગાગજી મહેમાન આવો રે.
આ ઓય અમે આજુ બીજે જરા.
અત્યારે પીને આવ્યો છું.
ના ના, અમે ચાંદે બધી નાખી. ઓય અમે કેમ જોરા કે જોરા કેવડી
પાણી વળી પાણી ખેતરમાં તમાકુ
ઓ બધી વાળી કઈ આહો જોઈ.
બત્તી નહીં દોતી. આ પાવડો
ચાલો છે અમને ઓમ વાળી જાઓ.
ના હેડો આપણે હેડો.
હા, અને
રોટલા બીજા ખાધા કે નહીં ખાધા?
ના ના, હવે ખાવાના.
હા તો અમારી એ હેડો રોટલા ખવડાવે ને થોડુંક છોટો પાણી.
અને અમે અમે જાણ નહીં ચારા
એ તો એ તો ચારા વાળા હું જાણું ફોન કરી દીધું.
આ કોઈને સમજાય ચારા વાળા.
આ તો નહીં નીકળ્યો તો. હા હા ખાધું કે નહીં ખાધું?
અમુ શું એમ આ દુનિયા ખાનું માં શું?
તો મારી રોટલા કરજો અને આપણે થોડું ગયા પાલટી પાલટી કોરી કોરી લાવો
ના ના ના, કોઈ નહીં. હું
તો થોડીક પાણી લઈને બનાવશે.
આમ થાય છે ને હું એમ નહીં માં એ એ
ના યાર મહેમાન તમે ઘણા દાડે આ કદી નહીં યાદ આયા છો. એટલે એ તો યાર એ દેનો અમે તમારે શું કરવું છે? રાત તો રહેવાનું જ છે ને. બસ બે ગુદડું ઉડીને સુઈ જવાનું.
અને એમ નહીં એ એ હોય ના આજાન નહીં આજાન.
કોઈ નહીં, મારે પાસે ચારા વાળવા જ નહીં જવાનું.
ના ના ના, થાય છે. શું લાશો?
હા જો અસલ યાર શીરો કરું ચોખ્ખા તેલનો.
શું લાશો? શું અને એમ નહીં તો આ નો અન હા.
ના હું તો ચોખ્ખા તેલનો કર્યો.
અને અને થાય છે હું અને એમ અમે હાલ છો અને એમ રોટલા માં જમી હા ચાલે.
હા હા હાલ લે હાલ, પણ રોટલા પાણી કરજો ને ખાલી ઘણું કરવાનું.
ના, અને ઓમ અમુ દાળ બન અને અમાર મન રાખી એમ
એટલે હું હું મહેમાન ના કે રોટલા તમે એમ કરો ને. હાડો તાન ફટાફટ યાડો પર મોડું થાય ખબર ના યાર તમે મહેમાન છો.
એમ એમ નહીં ભૂલી ગયા છો એ. અને હું અમે શું
અત્યારે ગગજી ફોન તો કરો તો હું પ્યાલે તૈયારી કરીને ના રાખો દિલ મેં ખેતરમાં માળી
આ રાયનું તન આઈ
ટંટા વાડી નાખી દે.
હા ને આ ઓ હા,
કેટલું છે ખબર હે? કોઈ નહીં. હા બે બોરી લાયડું છે
અને ઉનું હા ના
પણ પાવ જ લાય.
મને આવી
હા પણ તમને શું કોમ આવે એમ તો પચાસ હજાર નું છે.
મને આવી છે.
હા આપણે આ હું મેં જ પાવડો હોય જો એમ નહીં.
અને એક મેલે ઓ લઈ જાય.
આ તો અમે અમારું ઘર છે. પાણી તો કાલે આવશે.
હા, એમ
મહેમાન તમે કયો થશે આજ વળી કઈ જ નહીં તમારો વળી છેલ્લો એન્ડ આવી ગયો હોય તો
ના ના, પણ એ હું ના બન એને હવે છેલ્લે ના માં.
સાચું કરવાનું.
હા, ના, હવે થાય છે ને.
સોટો પાણી નહીં કરવાનું.
નહીં આવું તમારે કઈ આવું.
ના ના આઢું એ આઢું
અલ્યા અલ્યા હું આટો હું ને અરે ચો આઠું આઠું કરે રો. પણ તમે શોખ કોણ, હું તો આઠો હું. અલ્યા અલ્યા આ તો કડવાજીના મહેમાન લાગી. એ ના ના, ઓળખ્યા ઓળખ્યા. આવો મહેમાન. આ તમે કડવાજીના આઠું નહીં તો તમે માર ઘરે આવીને ચમ? હું હજુ પૈણો નહીં, તમે માર ઘરે ચમ આયા? તમે પણ ભૂલા પડ્યા હો. અલ્યા તાર મને એક સંપલ કૂતરું છોડી દીધું છે ને. હાડો સોરી. અને તમે ચમ ભૂલા પડ્યા એમ કહેજો.
એમની
અલ્યા સાસો પરો નહીં
હું નામ હજુ આ નહીં ને ઈ ઈ ઈ હામાં અરે ઈ તો ઓન કરો એટલે હું ઓજો એ ઓલી બનાવી દીધી એમ એટલે ખાઈ
કોરો પીવો તો છે, એક સોટો પીવો તો
અને ઈ યાના હાલ આના લઈ ગયા.
અને તમે આન વાદે સડી ગયા એમ.
અને મન મા મા એવું મન આવ્યો.
અલ્યા ભલા મોણો, તમે મહેમાન કહો, તમારા ગામમાં પીવો તો ચાલે.
અને મારા હજુ એટલે
હાડો મેલવા આવું, હેડજો.
હા હા એટલે યાર અમે
અલ્યા તાર મારા છે આ ગગજી છે ને ની હેડી અને ભોણાને હાદવો પડશે.
અમે હોય નો હલી ઓ મન હોય આયો અમે
ઓય ઓય, હા હા, અમે ઘુમા હો. હું આ કળવાજીને ભોણાને ફોન કર્યો એકદમ. હા હાલો. અલ્યા છોકરા તું આવજે, તાર માહો આયા. અલ્યા ફટાફટ આય. અલ્યા ખાવાનું કશું નહીં લાયા, તું ફટાફટ આય ને હોય. સારું હેડ.
ખાવાનું લાય
ગગજી તમે શું ખાવાનું લાયા તું?
હું ખાવાનું લાય અને પેલું ઓન એને અને હજુ ઉપર નાની
હા બરોબર.
બાય બાય એ ઉઈ
તો પેટમાં નથી. અલ્યા ભોણિયો શીખ કેટલા રહ્યો પેલાનો?
એ ઓની
આયો આયો.
શું કામ હતું?
એટલે આ ઉનાય
આ કોણ બેઠું હોય?
એટલે આમાં માહો એમ આવો આવો તને આ ના તમે
એટલે હું હાલા
લે હળો માર ઘરે આવે, લે હળો લે પકડો હળો.
અરે હું મેલવા આવું ના કે અરે પડશી.
એટલે
હા.
હું અમે એટલે
હવે શું કહો? અને મારે હરખું ખાવાનું લાયક નહીં.
ખાવાનું લાવ્યું.
આ ચો મેલ્યું?
એટલે છ
એ સોટો પોણે પીને આયા. કોઈ પોણો ખબર નથી હોય, વાટ જોઈને બેઠો તે. એ પણ તો સાર છે, શોખ પડી રાખો તો અમારે બે ખા હેડો.
પણ ઈરું કળવા જઈને ખાવા ના લાયરો.
આજુબાજુ હારીને એ જો મારા રોટલા હરીને હે.
એ આ દુધાન હાણીજી છે પિયર રે.
એટલે અમારું રોટલા નહીં અરાવાના.
એ તો કોઈ હું કરું?
અમે આ શું નવાઈ આજુ આવે આજુ રોટલા
આના છોકરા પેલા તું મને પાણી પાય ને મોઢું ધો. આના છોકરા પાણી ભરતા મને પાય.
હું પોણી પર
કે આજો અડધી રાતે તમે ચમ આયા,
હું અડધી રાતે રોટલા ખાવા આવ્યો. રોટલા આમ તમે
અમે અમે ઓય ભૂસા હુંજા, તમે ભૂજે મરવા આયા.
લો પોણી.
આ હો
પેટાવાળી કરી નહીં અને ખરાવાળી ખરી.
અને હું અમે શું
પેલા પાણી પી લો.
મોટું તો કરું.
અહીંયા પેલું ઢાઢું પડ્યું ખાવા તું અંદર મજા પૂછે તારા કિસ્મત કુટેલા.
એટલે મેં કૂતરાને ના કીધું તું. પણ ત્રણ દાડાનું પડ્યું તું, ચારનું હગરું એમ. પછી આ ત્રણ દાડા લાગે ખાતા હતા.
અમે ત્રણ દાડે લાગે જ ખાતા હતા.
ડોશી ક્યાં ગઈ?
એટલે પિયર પિયર મેલી છે ઘઉં હટાવા.
ડોશી કેમ? ઓહો, હા હા,
અમે અમે તો બેઠા બેઠા ખાતા ને તમે ખાવા આયા. ખો હવે હર્ષેલો.
ના અમે ઓલી ઈનો.
અમારે ના પીવું હવે, અમે જો હવે ઘરે.
હા, ના અરે બેહો રોટલા ખવડાવજો.
હવે રોટલા તમે નહીં પાડવાના, તમારા આઠું નહીં પાડવાના.
તમારી આવો
એટલે એક વાત કહું, આજે ચો થાય અત્યારે
એટલે શિખરે મન તો હોય ને ફોન કર્યો હતો કે તાર મા હોય એટલે હું લેવા ગયો હતો.
ઓય આપણે બે ભૂસા મરતા હતા અને બે હોય ભૂસી મારીને આપણે બે હવે ઓને શું કરશે?
હમ માથા
હ દૂધ નહીં પડ્યું છે.
શું કરશે હવે કોહડો? કશું નથી.
એટલે પેલા સા પડી છે ખાટી, હાલ ને પીવે એની સા લાઈને.
સાફડી છે. સા લાવું પડે.
અત્યારે મારો તો અડધી રાતના શીખર મેઘ પડી શું આવે છે આજે?
કળવાજી આયા તો આયા અમારી એ વળકી આઠું આઠું કરી.
ના બે પેલા તો પડતાનો પછી પૂછવાનો તું કે ચિયો આઢું છે.
એટલે પણ મેં કીધું
અહીંયા પણ તમારે આઢું જો તમે વટાડો.
ઓવે તમે વોટા વોટા મત કરો.
અરે રે રે કોણ
રોટલાનું શું?
સા પીને હુઈ ગયો હવે ખાટી.
હા, અમે ત્યાં પીના એમ
ચી સા પીધી? અને છોકરા પેલી લોટામાં લાવી દે તું સા અને પાય ખાટી બળ્યા જેવું જી સડ્યો છે.
ચાલશે હવે. સારો, હવે રોટલી નથી, રોટલા નહીં આવે.
હવે જો જાવ છો તો તો હવે એક કામ કરો, અને આટલી બાજુ પથારી કરી આવી ચોરમ ભેહમ એટલે આયા પૂરી દે.
હા, એ ઓલી ઊંઘવાનું આજુ
સાહે નહીં, સાસની કૂતરાને રેડતી દીધી.
અહીંયા તારું ભલું થાય તારું.
બધા ઉતરે વેળા આ શું
હું તો
અને અમે તો દૂધ ખાઈને બીજું ભરાવા પડું છું, બે જણાને થોડુંક રાખો છો
લોટો ભરી
હવે મને
આમાં શું કે. અને પેલી બાજુ ઢોરમ કરી આવે વરે અને એ પડ્યો છે.
હારું હારું ઢોરમ પથારી કરું.
હાલ બેહો, જવરાય છે ઘણા ડાળે ભેગા છે, બેહો.
અને હવાનું વાત હવે રહેવાનું.
ખાવામાં રહેવાનું છે.
હમ
મારું બેટું તો ઉપાધિ કરીને બધા ભૂસે જ મારવાના છે. રોટલા કરતા આવડે છે
રોટલા અત્યારે ઉવાજુમાં હરેલા હેલો
ઓટાની તો મારો બેટો ખાવા હારું હોય આવે છે શું?
ડોશી નમણી એલા થોડા ઈમન ઓ એ તો અમે હા હા ઈ એટલે હા
અહીંયા હા હારે નહીં લે, અને પિયરમાં જી છે ને તમારા હા હરેજી છે.
અમ અલ્યા હૈયા
બાર વાગે મગજની પથારી નથી ફેરવો.
અને એના
હવે એક કામ કરો છોકરા,
કળોજી.
ઓ ઓવે.
પથારી કરી દે. તો તમે હવે તમે ઓય ઊંઘવું હોય તો એ ઊંઘવું હોય તો હું જવું ચારમ.
ના હું એવું જો
મારે હવે લાઈટ આવે છે, હું જવું ચારમ.
યાર અમને જો હે અમે હવે જો
અરે જાનુભા, તમે વાણે ચો ઉપાડી લાયા છો હોય
હા, અલ્યા પણ શું કરું, અડધી રાતે આવીને મારા મોઢામાં પડ્યા તા.
યાર તારી હવે જો
હું હેડ્યો હવે પેલા જો
ઓવે અમુક તો જાતા હોય જોઈ એમ
જો એવું હોય.
કળવાજી, એક વાત કહું, તમે પથારી નહીં કરી, તમારી પથારી જો ફરી ગઈ છે.
પથારી લે ફરી નહીં ગઈ. હું પથારી કરો જ ને તો હુઈ રોત, તો પોણેટમાં કોઈ જોત નહીં. હવે આવી રીતે પથારી કરી એટલે ઊંઘ નથી આવતી. હવે પોણેટમાં જાવ એક વાર ઊંઘે ઉડી જાય. આ વાટું આવે એટલે
અલ્યા શું હું ચલો આઠું આઠું અને આવતા ડાયરેક્ટ ઉતર પડ્યા, ઘણી કે મરી ના ગયા હોય એમ.
તમે તો વટાસન તમારે આટું ચી આવી. તમને ખબર છે કે અમારે એક દારૂ ઉડ્યો છે આટું, એ જો ઉડ્યો આવે.
અને ઈ અમારે એ ઉડ્યો આવે છે.
આ મારો બનાસકોઠો આ.